ત્યાં વ્યવસ્થા કરવામાં આવેલી છે. બધા દૂરથી મોડા પણ પધાર્યા છે. થોડીક બધાને તાપ લાગ્યો હશે, કોઈને તકલીફો પણ પડી હશે, પણ બધાએ ભગવાન માટે આ તાપને સહન કર્યો છે. તો એમ કહેવાય કે જે માણસો ભગવાન માટે, જે ભક્તો ભગવાન માટે પાપ તાપ સહન કરે, ભગવાન બીજા બધા જ પાપોને માફ કરી દે. એટલી ભગવાનની બધી અગાધ વસ્તુઓ છે. તો બધા સંતોના ચરણ ધોવાની અમારા અરે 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 સંતોના ચરણ યાર પડ્યા તો એના ચરણ રજ તો લેવી પડે ને. તો આપણે ભગવાનના નામ સ્મરણથી સંતોના ચરણ ધોઈએ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. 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 તો આપણે મહાત્માને
સારું, હું ભાઈને આવ્યો અને આ બધાએ પગ ધોઈને બધું પુણ્ય લઈ લીધું.
અમારું બધા સદભાગ્ય છે કે સંતો કઈ ને કઈ ને કઈ આપવા માટે આવે, તો તમે અમને બધું જ આપી દીધું, તો એ અમારું બધાનો સદભાગ્ય છે. તો મહાત્માઓને આપણે ત્યાં પણ સાંભળવાના છે. હજુ પણ કોઈ ઠંડા શરબતને વ્યવસ્થા કરે છે, કોઈ બાકી હોય તો ત્યાં લઈ લેજો. અને આ બાબાનો ઉતારો છે, અહીંયા બાબાએ આ ચોઈસ કરેલી જગ્યા છે આટલા વર્ષોથી. તો બાબાને, સદગુરુને પ્રાર્થના કરીએ કે આ ઘર હંમેશા આનંદમાં રહે ને એમના જન્મો જન્મનું પરમ કલ્યાણ સદાય જાય એવી સદગુરુના ચરણમાં પ્રાર્થના. તો હવે પછી આપણે આ આખી યાત્રાને ધામ પર લઈ જવાના છે. ત્યાં.
ત્યાં આપણે સદાવ્રતનો શુભારંભ કરવાનો છે. તો આપણે બધા જ ભક્તો ત્યાં
પાલખીવાળા ભાઈઓ, તમામ ભાઈઓ ધીરેથી પોતપોતાની પાલખી લઈ એક
બધા જ ભક્તો એટલે કોઈ પણ લઈ શકે, કોઈ પણ આપણે બધા ભક્તો પણ લઈ શકે.
જરાક બધા ભક્તો
બધા જ પાલખીના ભક્તોને નમ્ર વિનંતી કે પાલખી સ્ટેજ બનાવેલો છે તેના આગળ બધાએ મૂકવાની છે, કારણ કે બાબા ત્યાં આગળ રહે તો આ વસ્તુને ખૂબ એનર્જી મળે, ખૂબ મળે, એટલા માટે.